રૂપિયાના મોહમાં ઘણું ગુમાવ્યું, પણ રૂપિયાએ શું આપ્યું એ સમજાણા નહીં. પૈસાથી જિંદગીમાં સુખી થયા, પણ પૈસાથી દુઃખો ઊભા થયા એ માન્યા નહીં. રૂપિયાની પાછળ ઘણું દોડ્યા, પણ એ જ રૂપિયાનો ઉપયોગ ક્યાં કરવો એ ખબર પડી નહીં. રૂપિયા માટે જ જીવનને ખોયું, પણ એ રૂપિયા અંત સમયે કામ આવ્યા નહીં. બસ પૈસા શું છે એ સમજો. પૈસા જીવનમાં ખૂબ જરૂરી છે, પણ પૈસો જ સર્વસ્વ નથી. પૈસામાં જ સુખ છે એમ માનનારા વ્યક્તિઓ માટે આ નાનકડો પ્રશ્ન છે. કેટલા રૂપિયા હોય એ વ્યક્તિ સુખી ગણાય? જીવનના ઘણા સુખનો આધાર પૈસા પર હોય છે, પણ પૈસા પર જ આપણે લાચાર ન હોવા જોઈએ. પૈસાથી સારી લાઈફસ્ટાઈલ જરૂર આપે છે, પણ મનની શાંતિ કે સુકૂન નહીં.